ઉધના પોલીસ મથકમાં હત્યાના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા હત્યારાને ઓડિશાના ગંજામ ખાતેથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ હાલ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે ઓડિશાના ગંજામ ખાતે પહોંચી ત્યાંથી ઉધના પોલીસ મથકમાં છેલ્લા પંદર વર્ષથી હત્યાના ગુનામાં વોન્ટેડ હત્યારા બલરામ ઉર્ફે બેંગો મોહન સાહુને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીને surat લાવી પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પ્રભાત ગૌડને હાથ ઉછીના પૈસા આપ્યા હતા, જે પૈસાની માંગણી કરતા પ્રભાત ગૌડા તથા બલરામ ઉર્ફે બેંગો મોહન સાહુ વચ્ચે ઝઘડો થતા પ્રભાત ગૌડાએ બલરામ બેંગોને માર માર્યો હતો, જેનો બદલો લેવા તેણે તેના તેના ગામના સુશાંત ઉર્ફે કાલિયો ગોપીનાથ સાહુ, સુરત ઉર્ફે રામ ઉત્સવ દાસ, સંતોષ પ્રધાન સાથે મળી પ્રભાત ગૌડની લોખંડના પાઇપ તથા સંચા મશીન લાકડાના ફટકા મારી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. હાલ તો crime બ્રાન્ચે હત્યારાનો કબજો ઉધના પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો હત્યાકાંડમાં અગાઉ પોલીસે આરોપી સુશાંત ઉર્ફે કાલિયો ગોપીનાથ સાહુ અને જુલ્લો ઉર્ફે મીટર સુરેન્દ્ર સાહુને ઝડપી પાડ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.